સંગીત પ્રેમીઓને સંગીતમય સંધ્યા ભેટ આપવા અને ઉગતા કલાકારોને પ્રોત્સાહન આપવા માટે સરગમ the musical યુનિવર્સ પરિવાર દ્વારા ભુજની હોટલ મંગલમ ખાતે ખાસ સંગીત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહી કલાપ્રેમીઓને જાણીતા એડવોકેટ શંકરભાઈ સચદે, ઝવેરીલાલ સોનેજી, જગદીશભાઈ ભટ્ટ અને કિશોરભાઈ રાઠોડ જેવા અગ્રણીઓ હાજર રહી બિરદાવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન યુવા અને નવા કલાકારોએ પોતાની શ્રેષ્ઠ પ્રસ્તુતિઓ આપી, જે શ્રોતાઓને સુંદર સંગીત અનુભવ અપાવતો રહ્યો. આવા કાર્યક્રમોનો મુખ્ય ઉદ્દેશ્ય હોય છે કે યુગના યુગમાં ઉભરી રહેલા ટેલેન્ટેડ કલાકારોને મંચ પ્રાપ્ત થાય અને તેઓ પોતાનું હુનર જગત સામે રજૂ કરી શકે. સરગમ પરિવાર દ્વારા સમયાંતરે આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું રહે છે. આયોજકોએ chanchal news સાથે વાત કરી હતી.
કોઈપણ ગીતને અર્થસભર, ભાવવાહી અને કર્ણપ્રિય બનાવવામાં ગીતકાર, સંગીતકાર અને ગાયક ત્રણેયનું મહત્ત્વનું યોગદાન હોય છે. ગીતકાર પોતાના વિશ્વને વાર્તાની સિચ્યુએશન સાથે સંકલન સાધી અને ગીતના શબ્દો પ્રયોજે છે. સંગીતકારો જુદા જુદા રાગો પર આધારિત ધૂનો સામાન્ય રીતે પોતાની પાસે તૈયાર રાખતા હોય છે અથવા તૈયાર કરીને એ ધૂનોની અજમાયશ કરી અને શબ્દોને સંગીતથી શણગારે છે. હમણાં જ કહ્યું તેમ જે સારા ગાયક હોય એ આરોહ, અવરોહ, લય અને આલાપ એને સંપૂર્ણ રીતે સમજી અને ગીત રજૂ કરી અને એને કર્ણપ્રિય બનાવે છે. આજની સંસ્થાએ જે કાર્યક્રમ યોજ્યો છે, જે ગાયકો ભાગ લેશે એમને બહુ કપરી કામગીરી બજાવવાની હોય છે. એના વે ગીતકાર, સંગીતકાર અને ગાયક ત્રણેયમાં પરકાયા પ્રવેશ કરી શબ્દો આત્મસાત કરી, સંગીત આત્મસાત કરી અને ગીત આત્મસાત કરી અને ખાસ કરીને જે કલાકાર પર એ ગીત ફિલ્માવવામાં આવ્યું હોય એનો લહેજો આત્મસાત કરી અને પોતાની શક્તિનું એને પ્રદર્શન કરવાનું હોય છે. આ સંસ્થા તરફથી સૌથી પ્રથમ આ જ જગ્યાએ જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, એ કાર્યક્રમમાં બધા જ ગાયકોએ ખૂબ જ સારી રીતે ગીતો રજૂ કરી અને શ્રોતાઓના દિલ અને દિમાગને બાગ બાગ કરી દીધા હતા. હું માનું છું કે આ વખતે પણ આ સંસ્થાના જે સભ્યો છે એ હંમેશા સારી રીતે તૈયાર થઈને આવે છે, તો આજે પણ શ્રોતાઓનું દિલ ખુશ કરી દેશે અને ભવિષ્યમાં પણ ભુજના શ્રોતાઓને આવા કાર્યક્રમો આપતા રહેશે. ભાઈ શ્રી કિશોરસિંહ રાઠોડ અને એમની ટીમના સભ્યો, જેને ખરેખર આપણે ટીમ સ્પિરિટ કહી શકીએ, એવી ટીમ સ્પિરિટથી કામ કરે છે.
અને dedicated to the cause of music only, એટલે એમના કામમાં ઉઠાવ આવે છે. હું માનું છું કે ભવિષ્યમાં પણ જ્યારે જ્યારે આ સંસ્થા તરફથી કાર્યક્રમ કરવામાં આવશે ત્યારે ભુજની પ્રજાને સંગીતના એક સારા કાર્યક્રમનો લાભ મળશે. Thank you.
મારું નામ કિશોરસિંહ રાઠોડ. અત્રે ભુજની એક નવા ઉગતા કલાકારોની મ્યુઝિક સંસ્થા, જેનું નામ છે સરગમ the musical universe Bhuj, એનું સંચાલન કરું છું અને મારી સાથે લગભગ 50થી 56 જેટલા સંગીત કલાકારો ખૂબ આનંદથી, નિજાનંદથી અને સૌને આનંદ આપવાની હેતુને ધ્યાનમાં રાખીને અવારનવાર આ કાર્યક્રમો અમે યોજતા હોઈએ છીએ. અને આદરણીય શ્રી શંકરભાઈ સચદે સર, સોનેજી સર અને બીજા અન્ય સંગીત પ્રેમીઓના સતત માર્ગદર્શન અને વડપણ હેઠળ અમે અમારી ટીમને તૈયાર કરી રહ્યા છીએ અને આવનાર દિવસોમાં ટાઉન હોલ જેવા યોગ્ય લેવલ કક્ષાએ શંકરભાઈ સચદે સર અમોને લઈ જવાના છે, એની તૈયારી રૂપે પણ અમે ખૂબ મહેનત કરવા માગીએ છીએ અને એમના સતત માર્ગદર્શન અને રાહબરી હેઠળ આ સફળ કાર્યક્રમને અમને જે જવાબદારી આપી છે, અમારા પર જે વિશ્વાસ મૂક્યો છે, તો અમે એને યોગ્ય ઠેરવીશું અને અમારી સંસ્થાને સતત એમનું પીઠબળ અને આશીર્વાદ મળતા રહે છે એ બદલ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ. અને આપ બંને સંસ્થાઓ કે જેમણે અમને અહીં ઇન્ટરવ્યૂ લઈને અમારી જે હૃદયની લાગણીઓ છે એ સમસ્ત જનતા સુધી અને ખાસ કરીને સંગીત પ્રેમીઓ સુધી પહોંચાડવામાં મદદ કરી એ બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.